કેમ લાલભાઈ, મજા આવે ને?
મજા આવો પાવાની જો આવી રીતના.
કાંઈ વજન પણ ઉપાડવાનું નહીં, વાહે નળી લઈને એને હાલ્યું આવવાનું રહી. જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે આંબા છે, આંબાની પાણી છે એ માટેનું આપણે પાણી પાવા માટે એક નવી પદ્ધતિ કરી છે. તો ચલો મિત્રો, આપણે જોઈએ કઈ રીતના આંબા પાઈ છે. આપણે ટ્રેક્ટર રાખી અને ટ્રેક્ટરની અંદર બેરલ છે, બેરલ ભરી લેવાનું અને પછી કઈ રીતે પાઈ છે તો જુઓ મિત્રો. મિત્રો, આ જે છે એ આપણું ટ્રેક્ટર છે, રાજુભા ડ્રાઈવર છે. તો આ એક બેરલ છે આપણે પાંચસો લીટરનું, તો તે આખું ભરી લેવાનું અને ભરી અને બે બાજુ નળી છે, બે એક એક નળી પકડીને એ હાલ્યા જાય, એ પ્રમાણે એક એક આંબો પીતો જાય છે બે બાજુ. મિત્રો, આપણે જે છે આ પાંચસો લીટરનો ટાંકો, એમાં પાણી ભરી લઈએ આખો. જો આપણું બેરલ હવે ભરાઈ ગયું છે અને હવે પાવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, આપણે પાવાનું ચાલુ કરી દીધું છે. તો જો આપણે દિનેશભાઈ તે એક બાજુ નળી પકડી છે, એક એક લાલભાઈ પકડી છે, બે બાજુ આંબા પીતા જાય. આમ છે પંદર ફૂટનું અંતર છે આપણે, ઓલો બાર ફૂટનું અને સાત બાય સાત બાય બારનું અંતર છે. તો બે બાજુ નળી પોગી જાય એ રીતનું મેં નળી લીધી છે. અને આંબામાં પણ જેટલું જોવે એટલું પાણી મળતું જાય છે. અને આંબાને પણ હારો દબાવતા જાય છે. આંબાને જેટલું જોવે એટલું પાણી પાઈ શકવાનું. આવું હેઠેલી ઉપર સુધી પાણી પોગી જાય ત્યાં સુધી પાણી રહેવા દેવાનું, એટલે આંબો આવ પી જાય.
તો આ રીતે આપણે બધા આંબા પાઈએ છીએ.
આવી રીતે
હા, કેમ લાલભાઈ, મજા આવે ને?
મજા આવો પાવાની જો આવી રીતના.
હા, વજન પણ ઉપાડવાનું નહીં, વાંહે નળી લઈને એને હાલ્યું આવવાનું રહી.